નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે, શોકિંગ ન્યૂઝ પણ છે. શિક્ષણ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યની સરકારી અને અનુદાનિત પ્રાથમિક શાળા કક્ષાએ અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિકની ઓનલાઈન અરજી કરવા માટેની જાહેરાત આવી ગઈ છે. હવે જ્ઞાન સહાયક પ્રાથમિક એનું ફિક્સ મહેનતાણું આપણને ખબર છે કે એકવીસ હજાર છે અને વય મર્યાદા ચાલીસ વર્ષ રાખેલી છે. હવે અહીં લખ્યું છે ચોખ્ખું કે ભવિષ્યમાં ખાલી પડનાર જે જગ્યાઓ છે એના માટે અગિયાર માસના કરાર આધારિત જ્ઞાન સહાયક પ્રાથમિકની ભરતી પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે આ રીતની ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. હવે જે આની વેબસાઇટ આપી છે એ વેબસાઇટની લિંક છે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે આની અગત્યની જે તારીખ છે એ જોઈ લે કે ઓનલાઈન અરજી કરવાની જે શરૂઆતની તારીખ છે ઓગણીસ આઠ બે હજાર પચીસ બપોરના બે કલાક પછી શરૂ થઈ જશે અને ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છે છવ્વીસ આઠ બે હજાર પચીસ રાત્રિના બાર વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકશો. હવે કેટલીક સૂચનાઓ આપણે અરજી કરતા પૂર્વે જોઈ લઈએ કે શૈક્ષણિક લાયકાત અને વ્યાવસાયિક લાયકાત કઈ રીતની રહેશે. તો ધોરણ એકથી પાંચમાં કરાર આધારિત જ્ઞાન સહાયકથી ખાલી જગ્યા માટે કોઈ પણ વિષયમાં ટેટ ટુ પરીક્ષા પાસ કરેલ ઉમેદવાર જ અરજી કરી શકશે. ત્યાર પછી ધોરણ છ થી આઠના કરાર આધારિત જ્ઞાન સહાયકની ખાલી રહેતી જગ્યામાં જે તે વિષય માટે ટેટ ટુ પરીક્ષા પાસ કરેલ હોય તે વિષયમાં જ અરજી કરી શકશે. જો ઉમેદવાર ધોરણ એકથી પાંચ અને ધોરણ છ થી આઠ બંને જગ્યાઓ માટે પસંદગી આપવા ઈચ્છે તો તે ઉક્ત ઠરાવની જોગવાઈને ધ્યાનમાં રાખી અને બંને વિભાગની ખાલી જગ્યાની પસંદગી આપી શકશે. એ ઠરાવની અને બોલી શરતો એ પણ આપણે લાસ્ટમાં જોઈએ છીએ. ત્યાર પછી અહીં ઉલ્લેખ છે કે અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં કરાર આધારિત જ્ઞાન સહાયક લેવા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા વિવિધ વિષયો માધ્યમની ટેટ ટુની પરીક્ષા પા લેવામાં આવેલ છે. જે ઉમેદવાર જે વિષય માધ્યમની પરીક્ષા પાસ કરેલ હોય તે વિષયને માધ્યમ માટે જ ઉમેદવારી નોંધાવી શકશે, તેમજ તે વિષયમાં તેઓએ શૈક્ષણિક વ્યાવસાયિક લાયકાત મેળવેલી હોવી જોઈશે. ધોરણ એકથી પાંચમાં જ્ઞાન સહાયક તરીકે અરજી કરનાર માટે માધ્યમ તે જ પસંદ કરવાનું રહેશે, પરંતુ વિષય ધ્યાને લેવાનો નથી. તો આ પણ આપણે ખાસ જોવાનું છે. અને બીજી અગત્યની વાત એ કે પસંદગી યાદી ઉમેદવારના શિક્ષક યોગ્યતા કસોટી પ્રાથમિક એટલે કે ટેટ ટુ માં મેળવેલ ગુણના આધારે તૈયાર કરવામાં આવશે, એટલે ટેટ ટુના ગુણ જ ધ્યાનમાં લેવાના છે, શૈક્ષણિક લાયકાતના ગુણ ધ્યાનમાં લેવાના નથી. ત્યાર પછી જ્ઞાન સહાયક છેલ્લે કરેલ કામગીરીવાળી શાળામાં અગ્રિમતા મેળવવા ઈચ્છતા હોય તો તેઓએ આ સાથે સામેલ નિયત નમૂનાનું જ્ઞાન સહાયક કરાર આધારિત જગ્યા માટે કામગીરી અંગેનું પ્રમાણપત્ર છે એ જે તે શાળામાંથી મેળવી લેવાનું રહેશે અને અરજી કરતી વખતે ફરજિયાતપણે ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે.
ત્યાર પછી જે જ્ઞાન સહાયક સંતોષકારક કામગીરી અંગેનું પ્રમાણપત્ર મેળવી શકશે નહીં તેઓ છેલ્લે કરેલ કામગીરીવાળી શાળામાં અગ્રિમતાનો લાભ મેળવી શકશે નહીં. જિલ્લાના ડોક્યુમેન્ટ વેરિફિકેશન સેન્ટરની યાદી છે એ વેબસાઇટ પર મૂકેલ છે. હવે માનદ વેતન આપણને ખબર છે કે એકવીસ હજાર છે એ ફિક્સ રાખેલું છે. ત્યાર પછી ઉંમર મર્યાદા પણ જે ભરતી જાહેરાત છે એની છેલ્લી તારીખે અરજી કરવાની છેલ્લી તારીખે ચાલીસ વર્ષ રહેશે. ત્યાર પછી જે જિલ્લાવાર, શાળાવાર, વિષયવાર જગ્યાઓ છે એની વિગતો વેબસાઇટ પર પ્રદર્શિત કરવામાં આવશે. હજી ભરતી થઈ જાય, I think તે ધોરણ એકથી પાંચ, છ થી આઠની ભરતી ચાલુ છે અને એ ભરતી પૂર્ણ થઈ જાય ત્યાર પછી ખાલી રહેતી જગ્યાઓ પર I think જ્ઞાન સહાયકોની નિમણૂક કરવામાં આવશે. છતાં પણ ગવર્નમેન્ટ જે પ્રમાણે નિર્ણય કરે એ પ્રમાણે આપણે ધ્યાન રાખીશું. સદર જાહેરાતમાં દર્શાવેલ કોઈપણ જગ્યાઓ ફેરફારને આધીન છે, કોઈપણ ખાલી જગ્યા રદ કરવા અંગેનો સરકારશ્રીનો નિર્ણય આખરી રહેશે. જ્ઞાન સહાયકનો જે કરાર છે એ કરાર કર્યા તારીખથી અગિયાર માસ સુધીનો રહેશે અને પછી કરારનો સમય પૂર્ણ થતાં આપોઆપ રદ ગણાશે. હવે જ્ઞાન સહાયક કરાર આધારિત જગ્યા માટે સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર છે કંઈક આ રીતનું છે. આની જે પીડીએફ છે તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે તમે આ પ્રમાણેનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો. હવે જ્ઞાન સહાયક યોજનાની બોલી શરતો આપણે વિગતવાર જોઈ લઈએ કે જે આ પરિપત્ર છે એને આધીન ભરતી કરવાની છે દસ સાત બે હજાર ત્રેવીસનો. તો નીચે સ્ક્રોલ આપું છું, અગત્યની જે માહિતી છે એ આપણે જોઈ લઈએ. અહીં આપ્યું છે જ્ઞાન સહાયકની સેવાકીય વિગતો નીચે મુજબ રહેશે. શૈક્ષણિક લાયકાત છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા આપણને ખબર છે કે પ્રાથમિક હોય કે ઉચ્ચતર પ્રાથમિક હોય બંને માટે ટેટ ટુ પરીક્ષા લઈને જ જ્ઞાન સહાયક ભરવામાં આવે છે. ચાલીસ વર્ષ રહેશે અને ટેટ ટુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોને ટેટ ટુ માર્ક્સના આધારે જ ભરતી કરવાની છે. અને ફિક્સ મહેનતાણું છે એકવીસ હજાર. ત્યાર પછી અગિયાર માસનો કરાર આધારિત સમયગાળો રહેશે. વેકેશન સિવાય આપ્યું છે એટલે વેકેશનની જે પગાર છે એ મળશે નહીં. હા, રવિવારના એ પ્રમાણેના પગાર મળે છે, પરંતુ વેકેશનના પગાર મળતો નથી. ત્યાર પછી આ કરાર છે શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા કરવાનો રહેશે. કરારના અંતે કામગીરીની સમીક્ષા કરવામાં આવે અને સમીક્ષાના આધારે યોગ્ય અને જરૂર જણાય તો નવેસરથી પછી કરાર કરવાના આવશે. એટલે પછી જ્યારે પણ રિન્યુ થાય ત્યારે એ જ શાળામાં સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર આપી અને નવેસરથી રિન્યુ કરવાના થાય છે. કરાર આધારિત જ્ઞાન સહાયકોને શાળામાં કામકાજના દિવસો દરમિયાન શાળા સમય તેમજ જરૂર જણાય શાળાના શૈક્ષણિક સમય ઉપરાંત વધારાના સમય શાળામાં રોકાઈને ઉપચારાત્મક શિક્ષણ, મૂલ્યાંકન, તાલીમ, હોમ લર્નિંગ સહિતની તમામ પ્રકારની શૈક્ષણિક અને સહશૈક્ષણિક વગેરે પ્રવૃત્તિઓ કરવાની રહેશે. હવે નિમણૂક માટેની જગ્યાઓ છે એ એ અહીં મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ આપ્યું છે, પરંતુ હવે કયા પ્રકારે સરકાર નક્કી કરે છે એ વધુ અગત્યનું રહેશે. આમાં કદાચ સુધારા થયેલા છે તો એ જગ્યાઓ તો એ સરકાર શ્રી જે પણ બહાર પાડે એ આપણે માન્ય રહેશે. ત્યાર પછી સમગ્ર શિક્ષાની કચેરી ગાંધીનગર દર વર્ષે જ્ઞાન સહાયકો પાસેથી કામગીરી લેવાની છે. તેવી શાળાઓની ખાલી જગ્યાની ખાલી જગ્યાઓ છે પ્રસિદ્ધ કરવાની રહેશે, અરજીઓ મંગાવવાની રહેશે. જે જ્ઞાન સહાયક અગાઉ જે શાળામાં હતા તે શાળા પસંદ કરે તો તેઓને અગ્રિમતા આપવાની રહેશે. અહીં પણ લખ્યું છે, પરંતુ અગ્રિમતા સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર આપણે અપલોડ કરીએ તો જ મળશે, એ પણ આપણને ખબર છે. ત્યાર પછી ટેટ ટુ પ્રસિદ્ધ ટેટ ટુના પ્રસિદ્ધ કરવામાં આવેલ પરિણામમાં ઉત્તીર્ણ ઉમેદવારો આ જગ્યા માટે અરજી કરી શકશે. શાળાઓ પૈકી તેઓ કઈ શાળામાં શાળાઓમાં જ્ઞાન સહાયક તરીકે કામગીરી કરવા ઈચ્છે છે એની ઓનલાઈન આપણને ખબર છે કે ઓનલાઈન પ્રેફરન્સ આપવાનું હોય છે, પસંદગી કરવાની હોય છે અને મેરિટ કમ પ્રેફરન્સના આધારે શાળા ફાળવણી થશે, તો આ પણ આપણને ખબર છે.
ત્યાર પછી ટેટ ટુની પરીક્ષા છે એ લાસ્ટ પાંચ વર્ષની અંદર પાસ કરેલી હોવી જોઈશે, એનાથી જૂની પાસ કરેલી ન હોવી જોઈએ.
ત્યાર પછી કરારના અંતે કામગીરીની સમીક્ષા જે છે એ સમીક્ષા કરવા માટે એસએમસીના સદસ્યો ઉપરાંત જે તે ક્લસ્ટરના જે સીઆરસી પણ સભ્ય તરીકે રહેશે. સમીક્ષાના અંતે જ્ઞાન સહાયકની સંતોષકારક કામગીરી જણાશે તો શાળા એટલે એસએમસી દ્વારા સંતોષકારક કામગીરીનું પ્રમાણપત્ર આપવામાં આવશે, નવેસરથી અરજી કરવાની રહેશે. તો આ રીતનું છે. જ્ઞાન સહાયકને અન્ય શાળામાં શાળા ફાળવવા માટેની પ્રક્રિયા છે. અન્ય શાળામાં આપણે વધવા પડે તોની પ્રક્રિયા છે, પરંતુ આપણને ખબર છે કે આ પ્રોસેસ હાલ અનુસરવામાં આવતી નથી, સીધા છૂટા જ કરી દેવામાં આવે છે, ફરીથી લેવામાં આવતા નથી. હવે અહીં ઉચ્ચક માનદ વેતન છે સીધું બેંક ખાતામાં જમા કરવામાં આવશે, એટલે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરથી ચૂકવણી કરવામાં આવશે. ત્યાર પછી આ યોજનામાં બે વર્ષ પૂર્ણ થયેથી ઉચ્ચક માનદ વેતનમાં વધારો કરવા માટે રાજ્ય સરકાર દ્વારા વિચારણા કરવામાં આવશે, ફરજિયાત કરી દેવામાં આવશે પગાર વધારો એવું લખ્યું નથી. તો આ રીતની શરતો અને બોલીઓ છે મિત્રો જ્ઞાન સહાયક માટેની. ત્યાર પછી ફોર્મ કેવી રીતે ભરવું વિગતવાર સૂચનાઓ છે આ વેબસાઇટ પર તમને મળી રહેશે. વેબસાઇટની લિંક છે તેમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ઓનલાઈન અરજીની તારીખ આપણને ખબર છે કે ઓગણીસ આઠ બે હજાર પચીસથી શરૂ થઈ છવ્વીસ આઠ બે હજાર પચીસ સુધી ચાલશે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. જ્ઞાન સહાયકનું ફોર્મ કેવી રીતે ભરવું, જ્ઞાન સહાયકના વિગતવાર વિડીયોઝ છે મારી ચેનલ પર મુકાયેલા છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.